છો Mahamanthan Mantavya News અને આજે અમે પહોંચ્યા છીએ Hatkeshwar Mahadev મંદિર ખાતે, Vadnagar ખાતે, જ્યાં અત્યારે વાત કરીશું એપીએમસીના, Unjha એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ સાથે. દિનેશભાઈ, શું સંદેશ આપશો મહાશિવરાત્રિના પર્વે આજે જ્યારે હાટકેશ્વર મહાદેવના દર્શને તમે પહોંચ્યા છો ત્યારે?
Vadnagar એટલે ભોળાનાથ હાટકેશ્વર દાદાની પરમ પવિત્ર ભૂમિ છે. આજે ખરેખર ખૂબ જ સરસ માહોલ છે અને લોકો દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. આ અનંત અનાદિ Vadnagar માં હાટકેશ્વર દાદાની જે અહીંયા આગળ સ્થાનક છે, સમગ્ર વિશ્વમાં એની લોકોમાં ખૂબ જ ઊંચી શ્રદ્ધા છે. નાગર બ્રાહ્મણોનો આરાધ્ય દેવ, ઈષ્ટદેવ એવા મહાદેવના દર્શન કરી અને આજે ખૂબ જ હું પણ ધન્યતા અનુભવું છું. દાદાની કૃપા સૌના ઉપર બની રહે એવી લાગણી અને દાદા જોડે આશીર્વાદ માગું છું.
શું આજે દાદાને શું પ્રાર્થના શું કરી છે મહાદેવને આજે?
મહાદેવને ખાસ તો મોદી સાહેબનું પણ આ વતન છે, અહીંના સપૂત છે અને મોદી સાહેબ જે વિઝન સાથે નીકળ્યા છે કે આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત, ભારતની જે શાન બાન શાન દાદાજીના એમને શક્તિ આપે અને એમની પ્રેરણાથી ભારત ખૂબ જ વિકાસ કરે અને સમગ્ર ગુજરાતનો પણ વિકાસ થાય. અને હું એક ખેડૂત અગ્રણી તરીકે કહું કે જે રીતે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે, જરૂર એમાં લોકોને ખૂબ જ આશીર્વાદ મળે એવી મારી લાગણી છે.
દિનેશભાઈ, શું કહેશો, કારણ કે Vadnagar માં જે પ્રકારે બદલાવ આવી રહ્યો છે, પ્રાચીન Vadnagar તો છે જ, પણ પ્રાચીનતાની સાથે સાથે જે જે રીતે વિકાસ કરવામાં આવી રહ્યો છે અને ખાસ તો મંદિરની આજે વાત કરીએ તો મંદિરમાં કેટલો બદલાવ તમે જોઈ રહ્યા છો છેલ્લા સમયને આપણે વાત કરીએ તો છેલ્લા બે ત્રણ વર્ષથી?
યાત્રાધામ વિકાસ બોર્ડ અને સરકારશ્રીના પ્રયત્નથી Vadnagar ની જે અસ્મિતા હતી એ ક્યાંક ને ક્યાંક ઓછી થઈ હતી. મોદી સાહેબના વિઝન અને પ્રયત્નોથી આજે સમગ્ર વિશ્વમાં એનો જે ઇતિહાસ છે, Vadnagar ની પાછળ એની જે સંસ્કૃતિ અને જે વિદ્યાનું ધામ હતું Vadnagar, એ એ આજે ઉજાગર થઈ રહ્યું છે. સરસ અહીંયા આગળ જે વર્લ્ડ ક્લાસ મ્યુઝિયમ છે એનાથી Vadnagar ના ઇતિહાસને પણ સમગ્ર વિશ્વ તરફ મૂકવાનો એક ખૂબ જ સરસ પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. Vadnagar નું સમગ્રતયા જે વિકાસ થઈ રહ્યો છે, યાત્રાધામ તરીકે પણ આ મંદિરનો પણ ખૂબ જ સરસ જીર્ણોદ્ધાર અને આજે તો એટલું સરસ મંદિર બની ગયું છે કે ચોક્કસ સરકારના પ્રયત્નોથી જે કહેવાય ને કે ટુરિઝમ સર્કિટ Vadnagar, અંબાજી, તારંગા અને આ ધારોઈ ધરોઈ એરિયા, આ આ વિસ્તારનો જે વિકાસ થઈ રહ્યો છે, ભવિષ્યમાં પણ અહીંયા આગળ ખૂબ જ સારો એનું રિઝલ્ટ મળવાનું છે.
મારો છેલ્લો સવાલ, શું લોકોને સંદેશ આપશો Vadnagar માટે, હાટકેશ્વર મંદિર માટે? કારણ કે લોકો હવે ધીમે ધીમે ફરી એક વખત અહીંયા શ્રદ્ધા અને આસ્થાનું તો સ્થાન પહેલેથી રહ્યું જ છે, પરંતુ પબ્લિક પણ હવે એટલી જ આવતી થઈ છે, તો લોકોને શું સંદેશ આપશો?
લોકોને મારો સ્પષ્ટ સંદેશ છે, ગુજરાતની આ ધરા ખૂબ જ ખુમારીવાળી છે અને અહીંના લોકોની એક શાન અલગ છે. એમના બ્લડમાં પણ એક આતિથ્ય અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે. જરૂર આ બાજુ જે પણ લોકો આવે છે એ એક એક એવો ભાવ લઈને જાય છે કે ઉત્તર ગુજરાતનો આખો વિઝન જ અલગ છે. અને ઉત્તર ગુજરાતે હંમેશા રાજકીય હોય કે કોઈ પણ ક્રાંતિ હોય એમાં હંમેશા ભાગ લીધેલો છે. અને જોઈએ કે મોદી સાહેબ છે, અમિતભાઈ છે, એ પણ આ વિસ્તારના જ છે અને એ બધાના વિઝનના લીધે જ આજે સમગ્ર ગુજરાત એક અલગ જ એની ગરિમાને ઉજાગર કરી રહ્યું છે. ત્યારે આજે શિવરાત્રિના પર્વે હું ખાસ કહું છું કે લોકો પણ જે ઉત્તર ગુજરાતના જે બધા હિસ્ટોરિકલ પ્લેસીસ છે એને જોઈ, એના દર્શન કરી અને એક અનેરા ભાવથી આ બાજુ આવે અને આ વિસ્તારને પણ સમગ્ર વિશ્વના ફલક પર મૂકે એવી મારી લાગણી છે.
બિલકુલ, દિનેશભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા એશિયાની સૌથી મોટી એપીએમસી ગણાતી ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ, કે જેઓ હાટકેશ્વર મહાદેવના દર્શને આવ્યા હતા અને તેમની સાથે આપણે વાતચીત કરી. જો આપ પણ અહીં આવતા હોય, Vadnagar આવતા હોય, તો આ મંદિર છે, અહીંના દર્શન કરવા અચૂક પધારજો. અને અમારો વિડીયો આપને કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.